Brought to you by Tecno Spark twenty series smartphones.
લોકસભાની ચૂંટણીના દરવાજે જે દસ્તક હતી તેના ઉમેદવારો પણ મુકાઈ ગયા છે. ભાજપ અને કોંગ્રેસ દ્વારા amreli loksabha બેઠક માટે બંને પક્ષોના ઉમેદવાર મુકાઈ ગયા છે. આપણે છીએ અમરેલી તાલુકાના દેવભૂમિ દેવળિયા ગામે. અહીંના ખેડૂતો આપણી સાથે જોડે છે. આપણે ખેડૂતોને જ પૂછ્યું કે કેવા પ્રકારના નેતાઓ તેની પસંદગી હોય છે. આપણે અહીંના પહેલા સરપંચ પતિ છે તેમને જ પૂછી. નાથાલાલ, હાલમાં અમરેલી લોકસભાની બેઠક જાહેર થઈ ચૂકી છે, ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોના ઉમેદવાર આવી ગયા છે, કેવા પ્રકારના નેતા ઈચ્છી રહ્યા છો?
લોકો સ્પષ્ટ નેતાગીરી ઈચ્છે છે કે અહીંના જે સ્થાનિક પ્રશ્નો હોય, ખેડૂતોના પ્રશ્નો હોય, જે ગ્રામીણ લગતી બાબત કરો તો સૌરાષ્ટ્રનો મોટા ભાગનો એક જ પ્રશ્ન છે કે પાણીના અભાવે બિનપિયત જમીન થઈ ગઈ, એને કારણે માઇગ્રેશન સુરત, અમદાવાદ, વડોદરા તરફ જતું રહ્યું. એની તરફે ફોકસ કરી અને ખેડૂતોને વાડી ખેતરે ખેતરે પાણીની સુવિધા મળે ઇરિગેશનની, એ માટે અહીંની ગ્રામીણ જનતા ઈચ્છે છે. બાકી તો સરકાર એના રૂટીન મુજબ જે કાર્ય થઈ રહ્યું છે એમાં પણ ઘણું બધું થઈ રહ્યું છે અને હજી વિશેષ પણ કરવું જોઈએ એવું અમારા લોકોની માગણી છે.
તમારા ગામમાં ખેતી, આ સિવાય રોજગાર શું?
સૌથી મોટી તો અમારે ખેતી સિવાય અમારી પાસે કોઈ અવકાશ જ નથી, કારણ કે ખેત આધારિત ગામ છે અને મજૂર વર્ગનું ગામ છે. જો ખેતીની અંદર પિયતનું પાણી હોય તો જ અહીંના લોકોને રોજગારી મળે. અન્ય તો અહીંયા હીરાનો બિઝનેસ વર્ષો પહેલાં હતા એ પણ બંધ થઈ ગયા. તો હવે આ ખેતી સિવાય કાંઈ વિકલ્પ અમારા ગામ માટે નથી બીજો.
આપણી સાથે અન્ય પણ ખેડૂત છે. વડીલ, તમારું નામ શું? હાલમાં જે લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, કેવા નેતા તમે પસંદ કરશો કે તમારા ગ્રામીણ ગામડાનો વિકાસ થઈ શકે?
મારું નામ સંજય ખૂટ છે. અમે ફક્ત એટલા જ નેતાની આશા રાખીએ છીએ કે અમારા વિસ્તારના જે કોઈ નેતા ચૂંટાઈને આવે એ ખેડૂતોના બે જ પ્રશ્નોનું નિરાકરણ કરે. અમારો એરિયા છે એ ફક્ત વરસાદ આધારિત ખેતી માટેનો છે અને અહીંના બધેક નાગરિકો ઉપર મજબૂરી એવી છે કે અહીંથી ન ચાહે છતાં પોતાની નાની ખેતીના ટુકડા મૂકી અને બીજા સિટીની અંદર રોજગારી મેળવવા માટે જવાનું પડ્યું છે. એનું કારણ એક જ છે કે નિયમિત વરસાદ થતા નથી. અહીંયા કોઈ ખેડૂતોને કૂવાની અંદર પાણીના તળ નીચા વહી ગયા છે, કોઈ નેરનું પાણી મળતું નથી, એટલે ફક્ત વરસાદ આધારિત ખેતી કરી શકે છે. અમારો નેતા જો અમારા ખેડૂતોના પ્રશ્નો દિલ્હી સુધી લઈ અને અમારા વિસ્તારને જો અહીંયા નેરનું પાણી પહોંચાડે તો અમારા આ વિસ્તારનો કોઈ પણ ખેડૂત લોક અહીંથી ગામ છોડીને જવા માંગતો નથી. બીજી વસ્તુ, આ બધું કુદરત આધારિત પાક છે. આનો પણ ભાવ દેશની અંદર અન્યાય તો જુઓ કે કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ વસ્તુ હોય, એ વેચવાવાળો વ્યક્તિ એનો ભાવ નક્કી કરતો હોય છે. પણ ફક્ત ખેડૂતની એક જ એવી વસ્તુ છે કે આવા તેતાલીસ ડિગ્રી તાપની અંદર પોતાનો પાક પકવે છે અને એનો ભાવ લેવાવાળો ભાવ નક્કી કરે છે, ખેડૂત નથી કર્યો. એ જ વસ્તુ ખેડૂતના ઘરમાંથી વેપારીની ઘરની વહી જાય એટલે એ જ વેપારી પાછો ખેડૂત લેવા જાય એટલે એ પોતાનો ભાવ નક્કી કરે છે. અમારો નેતા એવો જ હોવો જોઈએ, ખેડૂતોના આ બે પ્રશ્ન હલ કરે કે જેથી કરીને અમે મબલક પાક લઈ શકીએ, એના માટે અમને નેરનું પાણી આપે અને ખેડૂત પોતાની અંદર પોતાનો જે કંઈ અનાજ કે ધાન કે પકવીને આવે ત્યારે ખેડૂત પોતાની આઝાદી તેનો ભાવ નક્કી કરી શકે અને પોષણક્ષમ ભાવ મળે. આનાથી વધારે કાંઈ સરકાર પાસેથી અપેક્ષા નથી ખેડૂતોની.
ખેડૂતોની હૈયા વરાળું છે, ખેડૂતોની વ્યથાઓ છે. આપણી સાથે અન્ય પણ ખેડૂત છે કે વડીલ, હાલમાં જે રીતે ખેડૂતોની વ્યથા છે, કેવા પ્રકારનો તમે નેતા પસંદ કરશો કે સિંચાઈનું પાણી, રોજગારી, ખેતી, પોષણક્ષમ ભાવ, શું કહેશો?
અત્યારે જે જે કાંઈ માલ પાકે છે એનો ભાવ પણ જે આગે આગળ વેપારીઓ નક્કી કરે છે, બરાબર? તો વેપારીઓને ખેડૂતોને જે સમભાવ મળવા જોઈએ તે ભાવ મળતા નથી. જે કપાસ હર સાલ પચીસો રૂપિયા થતો હોય તો અત્યારે અમારે હાલ સિઝનમાં પંદરસોમાં ચૌદસોમાં વેચવો પડે છે. આવા આવા ભાવ જે કાલ થાય છે એમાં નેતાઓને અમારું ધ્યાન દેવું પડે છે. પ્લસ અમારે જે ખેતીના ઉત્પાદન પાક હોય, પાકમાં ઊભા રોજ જે રોજને ભૂનનો ત્રાસ છે એનો પણ સરકારને થોડુંક ધ્યાન દેવું જરૂરી છે.
આ સિવાય તમારી શું માંગણી છે કે ચૂંટાયેલો નેતા છે, આ લોકસભાની ચૂંટણી આવશે, કેવું તમે ઉમેદવાર જોઈને પસંદ કરશો અને મત આપશો?
કે જે કાંઈ ઉમેદવાર જે લોકોના કામ કરે એવું, ખેડૂતોના કે પબ્લિકના લોકના કામ કરે અને લોકોના સંપર્કમાં રહે એવા ઉમેદવારોને અમે પસંદ કરીશું.
આપણી સાથે જે ખેડૂત છે પોતાની વ્યથા ઠરાવી છે. આ ખેડૂત છે પોતે અત્યારે ખેતરે જઈ રહ્યા છે. હાલમાં આપણે એને જ પૂછીએ કે વડીલ, તમારું શું નામ, તમારી શું વ્યથા છે? આ ચૂંટણી આવી રહી છે, મત માંગવા માટે નેતાઓ આવશે, તમે શું જોઈને મત આપશો?
અત્યારે અમે તો એક ખેડૂત છીએ અને ખેડૂતને એક જ પ્રશ્ન હોય છે, ખેતી માટે સારું થાય. એમાં રોજ ભૂંડનો અતિશય ત્રાસ છે. બીજા નંબરમાં કે ભાવતાલ અમને મળતા નથી. ચોવીસ કલાક મહેનત કરીએ છીએ છતાં ભાવ અમને મળતા નથી. અમારો માલ થાય ત્યારે ભાવ અમને કોઈ દેતું નથી. અને બીજો પ્રશ્ન, રોજ ને ભૂંડ, એનો કોઈ પણ સંજોગે સરકાર ગમે તે સરકાર આવે એ પ્રશ્ન હલ કરે અમારો.
ચૂંટણી વખતે નેતાઓ તો આવીને વચનો આપે છે, તો નેતાઓ કામ નથી કરતા?
કોઈ વસ્તુ થતું નથી. ચોવીસ કલાક સીમમાં પડ્યા રહીએ છીએ તો એ રોજ ને ભૂંડનો અમારે ત્રાસ અમે તગડીએ છીએ, બાકી સરકાર અમને કોઈ કાંઈ આપ્યું નથી.
હાલમાં ખેડૂતો વ્યથા કરી રહ્યા છે કે નેતાઓ છે તે મત માંગવા માટે આવે છે, પરંતુ કોઈ નક્કર કામગીરી કે પગલાં નથી ભરી રહ્યા. આપણી સાથે અન્ય ખેડૂત છે. વડીલ, તમારું શું નામ અને હાલમાં જે રીતે નેતાઓ અત્યારે ચૂંટણી છે એટલે મત લેવા માટે આવશે, તમે કયો મુદ્દો રાખીને મત આપશો?
મારું નામ મધુભાઈ ખૂટ.
નેતાઓ તો વાયદા કર્યા કરે છે. મોદી સરકાર ઓગણીસમાં ફરી વખત બેઠી ત્યારે કહેતી હતી કે અમે બે હજાર બાવીસ આવશે ત્યારે અમે ખેડૂતોની આવક બમણી કરી આપીશું, પણ આવક બમણી નથી થઈ ખેડૂતની. એની સામે ખાતરના, દવાના, બિયારણના એ ભાવ ડબલ કરી દીધા છે એને, બાકી એનીથી ડબલ બીજું કંઈ થઈ શક્યું નથી. એટલે અમારી હવે એવી નેમ છે કે એવો નેતા સારો આવે કે ખેડૂતોના પ્રશ્નો સાંભળે, અમારી ક્યારેક મુલાકાત લે પાંચ વર્ષમાં, પણ કોઈ દી આવતા નથી ચૂંટાયા પછી.
ચૂંટાયા પછી આવતા ન હોવાનો નેતાઓનો વસવસો ખેડૂતો કરી રહ્યા છે. સરપંચ, હાલમાં જે રીતે તમારા ગામ છે, તમારા ગામમાં શું વિકાસ થયો? આ ચૂંટાયેલા પ્રજાના પ્રતિનિધિ કેવી ગ્રાન્ટ મળી? તમારા ગામમાં કેવી સુવિધાઓ વધી?
દોઢ વર્ષથી અમે સરપંચ તરીકે સાર સંભાળ્યા પછી લગભગ આમ ગણીએ તો કરોડો રૂપિયા રાજ્ય સરકાર અને સેન્ટ્રલ ગવર્મેન્ટના અમને આપવામાં આવ્યા છે. એક્ઝામ્પલ કહું તો નાના માણસોના મકાન બનાવવા માટે ચોવીસ લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં એક વર્ષની અંદર મકાન બન્યા અને ચાર લોકો અન્યને આંબેડકર આવાસમાં મંજૂર થઈ અને એમને પણ મકાનો બન્યા. એટલે અઠ્યાવીસ લોકો ગરીબોના મકાનો બન્યા, એ આ સરકારમાં બન્યા. એટલે સરકારે ઘણી બધી ગ્રાન્ટો આપે છે, પણ વાસ્તવિક રૂપે જે ગામડાના સવાલો છે, જે માઇગ્રેશન સ્થળાંતર અટકવું જોઈએ, એના માટે ઠોસ કદમ ઉઠાવે એવી અમે સરકાર પાસે અપેક્ષા રાખી છે. અને સરકાર મા બાપ છે, સરકાર રૈયતને માટે ઘણું બધું કરી શકે છે. તો અમારા ગામડાના લોકોનો એક જ અવાજ છે કે પિયતવાળી જમીન સરકાર કોઈ પણ પ્રકારે મહેનત કરી અને જેમ પીવાનું પાણી કેશુબાપા સરકાર વખતે આવ્યું હતું, આજે એકવીસ બાવીસ વર્ષથી દરેક ગામડું પીવાના પાણીની સમસ્યાથી હલ થયું હોય તો એ નર્મદા મહીનું પાણી છે. એવી જ રીતે સૌની યોજના મારફતે તાત્કાલિક પાઇપો નાખી અને ડેમો ભરી અને ઇરિગેશન સિસ્ટમ અથવા તો લિફ્ટ ઇરિગેશન સિસ્ટમ બનાવી અને ગામડાઓને પ્રોત્સાહિત કરી અને પાણીની સગવડતા ઊભી કરે એવી સરકાર પાસે અમે અપેક્ષા રાખી છીએ. અને નેતાઓ તો સારું કહેવાય, હવે નવા નેતા આવવાના છે અમારા જિલ્લા માટે, એટલે અપેક્ષા છે કે અમારા પ્રશ્નો ચોક્કસપણે સાંભળે એવી અમારા ગામજનો વતી અમે અપેક્ષા રાખી.
અગાઉ ત્રણ ટર્મના સાંસદ હતા, એણે આ તમારા ગામ માટે શું કર્યું? ખેડૂત માટે શું કર્યું?
ખેડૂત માટે તો લગભગ અગાઉના સાંસદે કર્યું નથી, એના માટે બિનખેતી જમીન કરીને એવું અમે છાપામાં વાંચતા, બીજા ખેડૂતોને કાંઈ ફાયદો નથી કર્યો. અને એ તો ભ્રષ્ટાચારના મુદ્દા ઉપર એમને સરકારે ટિકિટ નથી આપી, એટલે અમારે તો હવે ભરતને ગાદી સોંપી છે. ભરતભાઈ પાસે અપેક્ષા રાખશું કે અમારા ગામના વિકાસ માટે એ સહયોગ આપે. અને સરકારના અમે એમ પણ આભારી છીએ કે અમારું ગામ દેવળિયામાંથી દેવભૂમિ થયું, પછી રાજ્ય પ્રવાસન વિભાગમાં અમારું ગામ પસંદ થઈ રહ્યું છે, તો એ પણ અમારા માટે આનંદની વાત છે. એના માધ્યમથી અમારે નવું દવાખાનું મળ્યું છે. બે કરોડ ત્રીસ લાખના ખર્ચે નવો વાઇડિંગ રોડ, કે આખા જિલ્લામાં કોઈ રસ્તા પહોળા ગામડાના કરવાના મંજૂર નથી થયા, પણ અમારા ગામને પ્રાયોરિટી મુખ્યમંત્રીના અંગભૂત યોજનામાંથી ગ્રાન્ટ બે કરોડ ત્રીસ લાખની ફાળવી અને મંજૂર કરી છે. એટલે અમે સરકારના પહેલાં તો આભારી છીએ, કારણ કે સરકારે અમારા ગામ માટે ઘણો બધો અમારા માટે કર્યું છે.
amreli જિલ્લાની loksabha બેઠકમાં દેવભૂમિ દેવળિયા ગામે સરકાર દ્વારા વિકાસના કામો કરવામાં આવે છે, પરંતુ હજી ગ્રામીણ ગામડા amreli જિલ્લાની loksabhaના છે ત્યાં સિંચાઈના પાણીની બહુ મોટી ઉપલબ્ધિ હોવાને ન હોવાને કારણે ખેડૂતો છે તે ત્રાહિમામ પુકારી ગયા છે. પોષણક્ષમ ભાવો પણ માંગી રહ્યા છે, સિંચાઈના પાણીની પણ મસ્ત મોટી માંગ હોય ત્યારે આગામી લોકસભાની ચૂંટણીમાં amreli જિલ્લાના ગ્રામીણ જનતાના ખેડૂતોનો અવાજ ચૂંટાયેલા નેતાઓ સાંભળે તેવી અહીંના ખેડૂતોની માંગણી છે. ફારૂક કાદરી, ગુજરાત તક, amreli.